दररोज जेपीएमसी बाजार भाव જોવા માટે આ યુટ્યુબ ચેનલ લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરો શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ તારીખ 25મી 2024 શનિવાર પ્રતિ 20 કિલોનો ભાવ છે ઘંગુ લોકવન નીચો ભાવ 460 ઉંચો ભાવ 616 ઘંગુ ટોકરા નીચો ભાવ 450 ઉંચો ભાવ 716 કપાસ બીટી નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ પંદરસો અગિયાર મગફળીજીની મગફળી જાડી નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ તેરસો એકાવન મગફળી નવી નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ ચૌદસો છત્રીસ સિંઘ નીચો ભાવ નવસો એકોતેર ઊંચો ભાવ પંદરસો એક્યાસી એરંડા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ અગિયારસો અગિયાર તલતલી નીચો ભાવ બે હજાર એક ઊંચો ભાવ અઠાવીસો એકવીસ તલલાલ નીચો ભાવ અઠાવીસો એકાણું ઊંચો એકસો એકોતેર નીચો ભાવ ત્રણ હજાર એક ઉંચો ભાવ છ હજાર એક ઈસબરૂલ નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ સત્તાવીસો અગિયાર વરિયાળી નીચો ભાવ અગિયારસો એક ઊંચો ભાવ પંદરસો એક્યાસી ધાણા નીચો ભાવ આઠસો એક ઊંચો ભાવ અઢારસો એક धानी नीचो भाव नौ सौ एक उचो भाव बीसो एक मरचा सूका धोरल नीचो भाव बार सौ एक भाव चार हजार एकावन मरचांग सूका पटुटो नीचो भाव सात सौ एक हजार एक लसन सूंकू नीचो भाव एक हजार एकाणु ऊंचो भाव त्रन हजार चार सौ एकाणु डूंगी लाल नीचो भाव एक सौ एक उचो भाव त्रो एकत्र सफेद नीचो भाव एक सौ साइठ भाव बसो બાજરો નીચો ભાવ ત્રણસો એક્યાસી ઉંચો ભાવ ચારસો એકાણું જુવાર નીચો ભાવ ચારસો ભાવ આઠસો એકાણું મકાઈ નીચો ભાવ ચારસો એકાવન ભાવ પાંચસો એકસઠ મગ નીચો ભાવ ચૌદસો એક ભાવ સત્તરસો એકાણું ચણા નીચો ભાવ અગિયારસો એકવીસ ઊંચો ભાવ તેરસો છાસઠ વાલ નીચો ભાવ પાંચસો અગિયાર ભાવ સત્તરસો એકાણું અડદ નીચો ભાવ પંદરસો એકાવન ઊંચો ભાવ ઓગણીસો એકાવન ચોળા ચોળી નીચો ભાવ ચૌદસો છોતેર ઊંચો ભાવ ત્રણ હજાર નવસો છોતેર તુવેર નીચો ભાવ સોળસો એકાવન ઊંચો ભાવ ચોવીસો એકસઠ રાયડો નીચો ભાવ નવસો એક્યાસી ઊંચો ભાવ નવસો એક્યાસી રાય નીચો ભાવ બારસો એકવીસ ઊંચો ભાવ તેરસો એકત્રીસ મેથી નીચો ભાવ સાતસો એકાવન ભાવ તેરસો એકાણું સાતસો એકવીસ ગોગળી નીચો ભાવ આઠસો ઊંચો ભાવ અગિયારસો એકોતેર કાંગ નીચો ભાવ સાતસો એક ઊંચો ભાવ આઠસો અગિયાર સુરજમુખી નીચો ભાવ ત્રણસો એકાવન ઊંચો ભાવ છસો એકોતેર સફેદ સણા નીચો ભાવ બારસો છોતેર ઊંચો ભાવ બાવીસો એકવીસ આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ જેતપુર માર્કેટ યાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જેતપુર તારીખ પચીસ મે બે હજાર ચોવીસ શનિવાર પ્રતિ વીસ કિલો ભાવ છે મગફળીજીની નીચો ભાવ નવસો એકવીસ ઊંચો ભાવ બારસો એકતાલીસ મગફળી તેત્રીસ લસણ નીચો ભાવ છસો ઊંચો ભાવ અઠાવીસો એક્યાસી કપાસ નીચો ભાવ આઠસો ઊંચો ભાવ ચૌદસો એક્યાસી એરંડા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર એક્યાસી ચણા નીચો ભાવ બારસો ઊંચો ભાવ તેરસો છેતાલીસ તલ નીચો ભાવ અઢારસો પચાસ ઊંચો ભાવ સત્તાવીસો છે ઊંચો છે ડુંગળી નીચો ભાવ સિત્તેર ઉંચો ભાવ બસો છ્યાસી સોયાબીન નીચો ભાવ આઠસો પચીસ ઊંચો ભાવ નવસો છ મેથી નીચો ભાવ નવસો પચાસ ઊંચો ભાવ અગિયારસો પચાસ સિંગફાડા નીચો ભાવ ચૌદસો પચાસ ઊંચો ભાવ પંદરસો એકાણું આ હતા આજના જેતપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ હવે જોઈએ જસદણ માર્કેટ યાર્ડ ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ જસદણ તારીખ પચીસ મે બે શનિવાર પ્રતિ વીસ કિલો ભાવ છે ઘઉં ટુકડા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ છસો ઘઉં લોકવન નીચો ભાવ ચારસો ઊંચો ભાવ પાંચસો બાજરો નીચો ભાવ ત્રણસો પચાસ ઊંચો જુવાર નીચો ભાવ ચારસો ઊંચો એકાવન ઊંચો ભાવ ચારસો ચુમ્માલીસ મગ નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ સોળસો છોતેર ચણા નીચો ભાવ બારસો પચાસ ઊંચો ભાવ તેરસો નેવ્યાસી વાલ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ સોળસો પંચાવન મગફળીસ સિંગદાણા નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ સોળસો પચાસ સિંગફાડા નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ પંદરસો એકત્રીસ એરંડા નીચો ભાવ નવસો ઊંચો ભાવ એક હજાર એકતાલીસ तलकाड़ा नीचो भाव पच्चीसो ऊंचो भाव त्रजार एक सौ तलसफेद नीचो भाव बेहजार ऊंचो भाव सत्तावीसो चालीस राय नीचो भाव नौ सौ चालीस भाव तेरसो तीस मेथी नीचो भाव सात सौ पचास उचो भाव बार सौ चालीस जीरुंग नीचो भाव चार हजार सात सौ पचास भाव पांच हजार आठ सौ पंचोतेर नीचो भाव एक हजार भाव तेरसो મરચા સૂકા નીચો ભાવ સાતસો ઊંચો ભાવ ચૌદસો વરિયાળી નીચો ભાવ અગિયારસો ઊંચો નીચો ઊંચો એકાવન ઉંચો ભાવ ત્રેવીસો સુવાદાના નીચો ભાવ તેરસો ઊંચો ભાવ સોળસો એકાવન સોયાબીન નીચો ભાવ સાતસો ઊંચો ભાવ આઠસો પંચોતેર ગવાર ગમ નીચો ભાવ છસો પચાસ ઊંચો ભાવ છસો પચાસ આ હતા આજના જસદલ માર્કેટ યાર્ડના બજાર ભાવ